DNTV, a leading local news channel of Vadodara.
ગોરવા પંચવટી સર્કલ પાસે એક્ટિવા સ્લીપ થઈ જતા ચાલકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. વહેલી સવારે એક્ટિવા ચાલક રેલવે સ્ટેશનથી પોતાના ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન પંચવટી સર્કલ પાસે અકસ્માત નડ્યો હતો. મુકેશ અગ્રવાલ પોતે કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાનું જાણવા મળ્યું હતું. વહેલી સવારે તેઓ પોતાની એક્ટિવા પર ગેસનું બોટલ લઈને ઘરે આવી રહ્યા હતા, તે દરમિયાન પંચવટી સર્કલ પાસે એક્ટિવા સ્લીપ ખાઈ જતા તેઓ ડિવાઈડર સાથે ભટકાયા હતા, જ્યાં ગંભીર ઈજા પહોંચતા જ તેઓનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. આ બનાવને પગલે ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. આ બનાવની જાણ થતાં ગોરવા પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી અને મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.